અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી.
નમસ્કાર, અમારા વિશેષ કાર્યક્રમ સવાયા ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે પ્રકાશ રાવલ. આજની સવાઈની શ્રેણીમાં સ્થાન પામનાર એક આદર્શ મહિલા છે કે જેઓ હસ્તકલામાં માહિર છે. તેમનું સ્વપ્ન છે કે તેમના હાથથી બનાવેલી વસ્તુઓ દેશ વિદેશ સુધી પહોંચે અને તે થકી અનેક લોકોને રોજગાર મળે.
નાનપણથી જ, શરૂઆતથી જ નવસારીમાં, સોજિત્રામાં જન્મ થયો, નવસારીમાં મોટી થઈ.
આ છે દીપ્તિબેન પટેલ. કહેવાય છે કે તેમનો હાથ જ પારસમણી છે. તેમના હાથમાં એવો જાદુ છે કે તેઓ કચરાને પણ કંચન બનાવી દે છે. 55 વર્ષના દીપ્તિબેનનો જન્મ આણંદ જિલ્લાના સોજિત્રામાં થયો હતો. તેમણે બીએસસી જીઓલોજી સાથેનો અભ્યાસ કરેલો છે. જો કે તેમના અભ્યાસ અને તેમના કાર્યક્ષેત્રે એકબીજાથી તદ્દન વિપરીત છે. દીપ્તિબેનને નાનપણથી જ કંઈક નવું કરવાનો શોખ હતો, જેને કારણે નવરાશના સમયે તેઓ વિવિધ સામગ્રીમાંથી ઘર સજાવટની વસ્તુઓ બનાવવા લાગ્યા. પહેલાં તેમણે આ તમામ વસ્તુઓ પોતાના ઘર માટે બનાવવાની શરૂ કરી. ધીમે ધીમે તેમના નવા નવા પ્રયોગો થયા અને પછી શું, પછી તો તેમને આ કામમાં આનંદ આવવા લાગ્યો. સૌ પહેલાં તેમણે પોતાના જ કપડાઓ પર હાથ અજમાવ્યો, જેમાં તેમણે પોતાના ફ્રોક, સ્ટાફ, પડદા વગેરેમાં ભરત ગૂંથણ, પેઇન્ટિંગ કરવાનું શરૂ કર્યું.
દીપ્તિબેન, તમારું બાળપણ સોજિત્રામાં વીત્યું, કેવું રહ્યું બાળપણ તમારું?
સોજિત્રામાં મોસાળમાં જન્મ થયો હતો, બાળપણ વીત્યું હતું નવસારીમાં.
અચ્છા.
ખૂબ સરસ નવસારી સાઉથ ગુજરાતનું સારું સિટી ગણાય. એ બાળપણથી ત્યાં આગળ સરસ રીતે પારસીઓ વચ્ચે મોટી થયેલી.
પારસી ટીચર્સ મારા, અને સંગીતની સરસ આરાધના કરતી હતી બધા ટીચર્સો જોડે.
Right right right
4-5 વર્ષની ઉંમરથી સંગીત અને આ નાનું નાનું ડ્રોઈંગને એનાથી શરૂઆત કરેલી. પપ્પાની બહુ ઈચ્છા હતી કે ક્લાસિકલ સંગીતમાં ખૂબ આગળ વધું, એટલે એમને ત્યારથી હાર્મોનિયમ, વોકલ, આ તે હું સર જોડે શીખતી હતી.
પોતાના બાળપણના સંભારણા વિશે વાત કરતા તેઓ જણાવે છે કે બાળપણમાં મમ્મી પાસે બેસીને તેઓ ભરત ભરવા, ડ્રોઈંગ શીખવા અને પપ્પા સાથે મ્યુઝિકના ક્લાસમાં સિતાર, ગાયક, હાર્મોનિયમની તાલીમમાં ખૂબ જ રસ લેતા. તેમનું ડ્રોઈંગ સારું હોવાના કારણે તેઓ દરેક દિવાળીમાં ઘરે રંગોળી બનાવવા અડધી રાત સુધી જાગતા, જેમાં તેમને ખૂબ જ આનંદ આવતો. તેમને ગરબાનો શોખ હોવાના કારણે તેઓ ગરબાની વિવિધ સ્પર્ધાઓમાં પણ ભાગ લેતા હતા. ક્લાસિકલ મ્યુઝિક, ડાન્સિંગ અને રસોઈ તેમના રસના વિષયો છે.
અને સાથે સાથે મમ્મી જોડે બેસીને આ ડ્રોઈંગ, ક્રાફ્ટ નાની નાની ઘરની વસ્તુઓમાંથી બનાવતા શીખતી હતી.
એટલે વેસ્ટમાંથી બેસ્ટનો આઈડિયા તમને નાનપણથી જ આવ્યો?
નાનપણથી જ આવ્યો હતો.
એમાં ક્યાં સુધી તમે આગળ વધ્યા છો અત્યારે?
અત્યારે ઘણું બધું આગળ વધી છું.
જી જી.
એટલે તે વખતે પેપરમાંથી કટિંગ કરીને કરતી હતી, હવે એનામાંથી આગળ વધીને ભગવાનને અર્પિત કરેલા ફૂલો, પક્ષીના પીંછાઓ, એ બધું સ્ટાર્ટ કરીને એમાંથી ટ્રેઝ ને આ તે બધું બનાવતા છે.
દીપ્તિબેન, આ બધું કરે સિવાય ફ્રી હોય ત્યારે એમને શું કરવું ગમે?
ઘરનું કુકિંગનું મને બહુ શોખ છે. જાત જાતની વાનગીઓ બનાવવાનો શોખ છે.
હમ હમ હમ
એટલે ઘરમાં કુકિંગ જાતે જ કરવાનું અને જુદું જુદું કરીને બધાને મજા આવે એવી વાનગીઓ બનાવવાની, એ પણ મારો એક શોખ છે.
હમ દીપ્તિબેનની જે લાંબી સફર છે એમાં એમની યાદગાર પળો કઈ?
યાદગાર પળોમાં તો જ્યારે જ્યારે હું આ બધામાંથી આ કરતાં કરતાં બાળકો સાથે જે સમય વિતાવતી હતી અને મારા બાળકોને આગળ લઈ જવા માટે મહેનત કરતી હતી ને મારું પરિવાર એમાં સાથે હતું.
હમ હમ હમ
મારા દીકરીને ઇન્ટરનેશનલ લેવલે સ્કેટિંગમાં જ્યારે જ્યારે એવોર્ડ મળ્યા એ મારી બહુ મોટી યાદગાર પળો કહેવાય.
હમ હમ દીપ્તિબેનની જિંદગીનો આદર્શ કયો? કોણ આદર્શ કોણ? હે?
આદર્શ મારા પતિ વિનીશ પટેલ.
અચ્છા.
અને યંગ એજમાં જ્યારે નાની હતી ત્યારે મારા પિતા વિનુભાઈ પટેલ.
હમ હમ. તમારું મનપસંદ સ્થળ કયું, જગ્યા?
એવું કહેવાય નહીં, જ્યાં મારું પરિવાર એ મારું મનપસંદ સ્થળ, એ મારું એ રીતની મારી મેન્ટાલિટી છે. મારા પપ્પાની એવી ઈચ્છા કે હું ક્લાસિકલ મ્યુઝિકમાં આગળ વધું. સાઉથ ગુજરાતનો ઘરાનો ક્લાસિકલ મ્યુઝિકમાં ઘણો સારો, એટલે તે વખતથી હાર્મોનિયમથી શરૂઆત કરેલી અને તાનપુરો લઈ અને લોકોને ત્યાં ભજન થાય, સ્ટેજ પ્રોગ્રામ થાય, એમાં તાનપુરા સાથે હું એમાં પાર્ટ લેતી હતી. ત્યારબાદ સિતારની શરૂઆત 7-8 વર્ષની ઉંમરથી કરી અને તે સાથે સાથે નાના મોટા પ્રોગ્રામોમાં ભાગ લેવાનો. ગણપતિનું ત્યાં બહુ જ મહત્ત્વ હતું. ગણપતિના દિવસોમાં રાત્રે ભજન સંધ્યા થાય એમાં ગાવાનું.
સ્કૂલની અંદર સવારની જે પ્રાર્થના કરે એમાં રોજ પ્રાર્થના ગાવા જવાની. અને ત્યાર પછી 15મી ઓગસ્ટ હોય કે એવી રીતના દિવસોમાં આપણા જનગણ મન અને એના બધાના રાષ્ટ્રગીતની કોમ્પિટિશનમાં પણ ભાગ લેવાનો. એમ કરતાં કરતાં ઘણી આગળ વધતા વધતા ગરબાનો પણ ખૂબ શોખ, તો ગરબાની કોમ્પિટિશનમાં પણ હું સ્ટેજ શોમાં પાર્ટ લેતી. ત્યારબાદ આપણા ગૌરી વ્રત આવે, એ બધું આવે, તેની અંદર છોકરીઓને રંગોળી મૂકવાની, પોતાની બહેનપણીઓની હાથમાં મહેંદી મૂકવાની, ઘરના આંગણામાં રંગોળી કરવાની, એવી બધી આગળ ને આગળ આગળ ને આગળ પ્રવૃત્તિઓ કરતી જ રહેતી, કરતી જ રહેતી. એમાં મારી મધરનો ખૂબ હાથ. મધર મને ત્યાં બાજુમાં રસોઈ કરતાં કરતાં બેસીને, બાજુમાં બેસીને શીખવાડે કે બેટા, ફ્રોકને આવી રીતે ટાંકો ભર તો આગળ વધાશે. એમ એમ કરતાં ભરતા શીખી, હાથની અંદર મહેંદી મૂકતા શીખી અને એમના જ ગાઈડલાઇન્સમાં આગળ ને આગળ વધી. મમ્મીનો એક એવું હતું કે એ પણ નાનપણથી સ્પોર્ટ્સમાં, એમના જમાનામાં સ્પોર્ટ્સ રમતા હતા, એટલે મને કે તારે બેટા આ કરતી હોય તો સાથે ને સાથે સ્પોર્ટ્સ કરવી જોઈએ. એટલે બેડમિન્ટનમાં પણ સ્ટેટ લેવલ સુધી હું આગળ વધી હતી. પણ રુચિ મારી, હું ભલે સાયન્સ સબ્જેક્ટમાં ભણતી હતી પણ મારી રુચિ તો આર્ટમાં જ હતી. એટલે ક્યારેય પણ ક્યાંય થોડો ટાઈમ મળે એટલે કંઈનું કંઈ નાનું મોટું કંઈ પણ કાપડ મળે તો કાપડમાંથી ફૂલ બનાવવાનું, તેને આપણા કપડા પર પેસ્ટ કરવાનું અને એમાંથી ડિઝાઇન બનાવીને એ વખતે ફ્રોક પહેરતા હતા, શર્ટ્સ પહેરતા હતા, પંજાબી પહેરતા હતા, તો તેની અંદર તેની ડિઝાઇન બનાવવાની. એટલે પોતાનું કરીને પોતાના ઉપર જ પોતે જ પહેરી અને આનંદ લેવાનો, એવી મારી પોતાનો વિચાર હતો અને એમાં ને એમાં શીખતી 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 આગળ વધતી ગઈ.
સવાયા ગુજરાતી દીપ્તિ પટેલ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવામાં પાવરખા, ઘઉંનું ઘાસ, પક્ષીના પીંછા, સૂકવેલા ફૂલ પાંદડા દ્વારા કારીગરી. વેસ્ટમાંથી બનાવે છે બોક્સ ડાયરી. દુપટ્ટાને વિવિધ રંગોથી સજાવે છે. સ્કાર્ફ, સ્ટોલ, સાડીઓ પણ સજાવે છે. દીપ્તિબેન એક બેનમૂન કલાકાર છે. તેઓ જુદી જુદી વસ્તુઓ જેવી કે ઘઉંનું ઘાસ, પક્ષીના પીંછા, સૂકવેલા ફૂલ પાંદડાનો ઉપયોગ કરી ઘરની શોભા વધારતી વસ્તુઓ બનાવે છે.
આ વસ્તુ એવી છે કે જેને તમે રોજિંદા જીવનમાં ઉપયોગમાં લઈ શકો છો, જેમાં વિવિધ પ્રકારના બોક્સ, ડાયરી, હાથથી પેઇન્ટ કરેલા દુપટ્ટા, સ્કાર્ફ, સ્ટોલ, સાડી બનાવે છે, જે જોઈને તમને લાગશે જ નહીં કે આ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ છે. તેમની કલાકારી જોઈને અનેક લોકો દંગ રહી જાય છે. સાથે જ તેમને ઘઉંના ઘાસમાંથી શ્રી કૃષ્ણ એ અર્જુનને ગીતા સંભળાવતું 6 ફૂટ લાંબુ ચિત્ર તૈયાર કર્યું છે, જેને અનેક લોકોએ વખાણી છે.
આ કયા પ્રકારનો વેસ્ટનો ખાસ ઉપયોગ કરો તમે આમાં?
બને ત્યાં સુધી નેચરલ બેસ્ટ, કે ભગવાનના ફૂલ કે કોઈ પણ જાતના ફૂલ પાંદડાને ફેંકી ના દેવા, એના કરતાં એનામાંથી કંઈ નવું બનાવી અને એમાંથી કોઈક સારી એવી રોજ બરોજની ઉપયોગમાં વસ્તુ બને એ માટેનો પ્રયાસ છે મારો.
અચ્છા. હમ હમ. તમે જે ભગવાન કૃષ્ણનું આ પિક્ચર બનાવ્યું, એમાં કેટલી મહેનત અને કંઈક એના વિશે ડિસ્ક્રાઇબ કરી શકશો?
હા, ઘઉંનું ઘાસ, જ્યારે ઘઉં લેવાઈ જાય પછી જે નીચે ભૂંગળી જેવું ઘાસ હોય એને તમારે 15-20 દિવસ સુધી પાણીમાં પલાળી રાખવું પડે.
હમ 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 હમ.
પછી તેની અંદર એક એક ભૂંગળીને વચ્ચેથી એની અંદર કાપી અને એને પહોળી કરી એને ઘસવી પડે. જેમ ઘસો એમ એનામાં સોનેરી કલર ઉભરતો જાય અને તેને તમારે એના શેડિંગમાં પેપર પર ગોઠવી પાછી ઘસીને એના પેપર બનાવવા પડે અને આખું આ ચિત્ર તૈયાર કરી અને એને પ્રમાણે દરેકે દરેક ફિગરને કાપી તૈયાર કરી એમાં માઇનોર માઇનોર માઇનોર, ધારો કે કૃષ્ણ ભગવાન છે તો કૃષ્ણ ભગવાન શામળા છે, અર્જુન થોડા ઉજળા છે, તો તે રીતના શેડ પ્રમાણે કામ કરવું પડે.
બરાબર. ઓહ. હમ હમ. ઓહો.
દરેકે દરેક ઘાસની પાતળી પાતળી લાઈન લઈ અને એમાંથી ભગવાનના વાળ છે, ઘોડાના વાળ છે એ બનાવવું પડે અને દરેકને કલાત્મક રીતે કાતરથી કાપી એની રીતે ગોઠવી અને એ રીતે તમારે એને પિક્ચરને ગોઠવવું પડે. અને એ બધું તૈયાર થઈ જાય પછી એને ગોઠવીને પછી એને ચોંટાડી, સિલ્કના કાપડ પર ચોંટાડીને પછી એને તૈયાર કરવું પડે.
એટલે ઘણી બધી મહેનત માગી લેવું કામ છે
હા, ઘણી બધી મહેનત એમાં 2 મહિના 3 મહિના જેવું આટલું પિક્ચર બનાવતા થઈ જાય.
અને રો મટીરિયલને કઈ રીતને તૈયાર કરવું એ બી એટલી જ મહેનત માગી લે.
હા, એ બહુ જ મહેનત છે.
Right right.
Initial એ જ મહેનત મોટી.
તમે સૂકા પુષ્પોની જે વાત કરી તો એમાં કેવી રીતને ડેવલપ કરો છો?
હા હા, એ સૂકા પુષ્પોને હું સવારે વહેલી સવારના પુષ્પો લઉં અને બહાર વોક કરવા ગઈ હોય ત્યાંથી બધા પુષ્પો નીચે પડ્યા હોય, પાંદડા પુષ્પો તે બધા લઈ આવું.
હમ હમ.
પછી એને ખુલ્લા કરી થોડા કાપડ પર એની મોઇશ્ચર નીકળી જાય, પછી એક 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 પાંદડીઓને પેપર નેપકીન કે કંઈક પર મૂકી પછી તેને ડ્રાય કરી એને પુસ્તકોની વચ્ચે પ્રેસ કરી એની ઉપર વજન મૂકી અને એને એ પુસ્તક તૈયાર કરું.
સૂકું.
પછી રોજ સવારે ઉઠીને મારા નાના બચ્ચાઓ હોય એમને આગળ પાછળ આગળ પાછળ કરી અઠવાડિયા 10 દિવસ એને સરખા ડ્રાય કરું અને પછી એમાંથી આ ટ્રે, બોક્સીસ, ફ્રેમો બધું બનાવું.
ઓહો. હમ હમ. અમે સ્કૂલમાં ભણતા હતા ત્યારે પુસ્તકની વચ્ચે મૂકી દેતા હતા વિદ્યા તરીકે, ત્યાંથી અટકી ગયા, તમે એને લઈને આગળ વધી ગયા.
આ વિદ્યા, હા હા હા, હું એને લઈને આગળ વધી ગઈ 100%.
Right.
હા, ફૂલ પાંદડા એટલે સામાન્ય વસ્તુ કહેવાય. ભગવાનને ધરાવેલા ફૂલને મને એમ થાય કે ફેંકી નથી દેવા, તો એમાંથી હું એને રોજે રોજ ડ્રાય કરું છું. એને અઠવાડિયામાં તેને ડ્રાય કરી અને પછી તેની અંદરથી ટ્રેઝ, બોક્સીસ કંતાનની જોડે એનું મેચ કરીને પણ એનું બનાવું છું. એટલે કે એકદમ ટ્રેડિશનલ અને મોડર્ન લુકમાં આ બધી વસ્તુઓ વપરાશમાં લેવા, એટલે નાની નાની ચીજ વસ્તુઓનું ધ્યાન રાખી અને એમાં ને એમાં હું ઘણી આગળ વધવાનો પ્રયાસ કર્યા જ કરું છું અને નવું નવું શીખવાની ભાવનાથી આગળ વધું છું.
સવાયા ગુજરાતી દીપ્તિ પટેલ. 3 વર્ષ પહેલા પહેલું એક્ઝિબિશન ગોઠવ્યું, જેનાથી કારકિર્દીમાં આવ્યો નવો વળાંક. રિફ્લેક્શન આર્ટ ગેલેરી થકી વધ્યો આત્મવિશ્વાસ. તેમની કારકિર્દીમાં નવો વળાંક ત્યારે આવ્યો જ્યારે તેમણે 3 વર્ષ પહેલા પોતાનું પહેલું એક્ઝિબિશન રિફ્લેક્શન આર્ટ ગેલેરીમાં એક યંગ છોકરી સાથે કર્યું. ત્યાર પછી તેમનો આત્મવિશ્વાસ વધ્યો. તેમનું કહેવું છે કે આ તો હજુ શરૂઆત છે, હજુ ખૂબ મહેનત કરવી છે અને પરમાત્માના આશીર્વાદથી દેશ વિદેશમાં પોતાના શોખને આગળ ધપાવવી છે.
હવે દેશ વિદેશની અંદર પણ મને આગળ વધવાની ભાવના છે, તો આ બધી મારી પ્રોડક્ટ દેશ વિદેશમાં હું મોકલું છું. બધાના મેસેજ પણ આવે છે કે તમારી પ્રોડક્ટ અલગ છે અને બહુ જ સુંદર છે.
સવાયા ગુજરાતી દીપ્તિ પટેલ. સકારાત્મક વિચારો અને સતત નવું કરવાની તાલાવેલી, મહેનત કરવા માટે હંમેશા તત્પર, પોતાના શોખને બનાવી પોતાની ઓળખ. તેમના વ્યક્તિત્વનું જમા પાસું છે તેમનું પોઝિટિવ થિંકિંગ અને નવું જાણતા રહેવાની તાલાવેલી. તેઓ હંમેશા મહેનત કરવા માટે તત્પર રહે છે. હાલ તેઓ ઘરની તમામ જવાબદારીમાંથી મુક્ત થઈ પોતાના શોખને પોતાની ઓળખ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જેમાં તેઓ છેલ્લા 5 વર્ષથી લાગેલા છે. તેમના આ જુનૂનમાં તેમના પતિ, બાળકો, માતા પિતા સહિત આખા પરિવારનો પૂરતો સહકાર છે.
દીપ્તિબેનનો આમ જિંદગીનો કોઈ સિદ્ધાંત ખરો?
સિદ્ધાંતમાં ખૂબ કામ કરવું, મહેનત કરવી, ક્યારેય નવરા બેસવું નહીં અને સારા વિચારો સાથે સારી ચોપડી વાંચીને, ખાસ તો આ ડ્રોઈંગ, પેઇન્ટિંગ, આર્ટ ક્રાફ્ટ એમાં મન પરોવેલું રાખી ભગવાનનું નામ લેતા લેતા કામ કરવું એવું વાત.
તમારી આ બધી સફળતાનું રહસ્ય શું છે?
રહસ્ય કઈ નહીં, મહેનત કરું છું, પરમાત્મા આશીર્વાદ આપે છે અને પરિવારનો સાથ છે, એ મારું રહસ્ય, બાકી કોઈ રહસ્ય નથી. પહેલાં છોકરાઓ પાછળ ખૂબ સમય આપતી હતી, હવે એવું થયું કે મને મારી જાત માટે સમય આપવો છે અને ઘણું બધું શીખવું છે અને ઘણું ઘણું આગળ વિચારવું છે, એ જ મારો મોટિવ છે.
વધુ છે.
પણ પરિવાર, કુટુંબ બધાની વચ્ચે એમાંથી થોડો ઘણો જે પણ સમય મળે એમાંથી ભરવાનું, ગૂંથવાનું, પછી ડ્રોઈંગ કરવાનું, એવું બધું ચાલુ ને ચાલુ રાખ્યું. પછી મને પોતાને એવું હતું, મારી પહેલી દીકરી આવી ત્યારથી મેં નક્કી કર્યું કે આ દીકરીને મારે મારી જેમ જ ઘરમાં ખાલી બેસાડી નથી રાખવાની, એને ભણવા સાથે કંઈક પ્રવૃત્તિમાં લગાડવી છે. એટલે 4 વર્ષની ઉંમરથી એને મેં સ્કેટિંગમાં શરૂઆત કરાવેલી. એ વખતે એ બધી સ્પોર્ટ્સ રમતી હતી, પણ પછી એણે એના મનથી નક્કી કર્યું કે મારે સ્કેટિંગમાં આગળ વધવું છે. એટલે 5-6 વર્ષની ઉંમરથી એને હું નેશનલ લેવલે સ્કેટિંગ માટે મહેનત કરાવતી હતી. ત્યારબાદ તેને આગળ ને આગળ લઈ જવા માટે દીકરો આવ્યો. દીકરાને પણ એની અંદર સ્પોર્ટ્સની અંદર આગળ લઈ જવાની ભાવના, ભણાવવાની ઈચ્છા, એટલે બંને બાળકોની વચ્ચે બેલેન્સ કરવાનું. મારા ઘરમાં હું અને મારા હસબન્ડ ઓનલી સન છે અને મારા મધર ઇન લો છે, એમનો પૂરેપૂરો સાથ આપે.
સવાયા ગુજરાતી દીપ્તિ પટેલ. તેમના જીવનમાં સંબંધો એ પ્રાથમિકતા. કલાનું સર્જન કરતી વખતે સકારાત્મક મનને પ્રાધાન્ય. તેઓ dry fly product, hand paint product ઉપરાંત પોતાની જાતે બનાવેલ સ્ટેશનરી અને કોર્પોરેટ ગિફ્ટનો વિસ્તાર કરવાનું લક્ષ્ય ધરાવે છે. તેઓ પોતાના હસ્તકળાના સામાનને દેશ સહિત વિદેશમાં મોકલી હેન્ડમેડ પ્રોડક્ટને મોટું માર્કેટ પ્રદાન કરી આ કામમાં મોટા પાયે લોકોને રોજગારી મળે તેવું તેમનું આયોજન છે.
દીપ્તિબેને અલગ અલગ કલાકૃતિઓ બનાવી છે, તો કલાકૃતિનો વિચાર ક્યાંથી આવે છે? થીમ શું હોય છે એની પાછળની?
સવારે ઉઠીને જ્યારે શાંતિથી બેઠી હોઉં અને મેડિટેશન કરતી હોઉં ત્યારથી મારી શરૂઆત થાય.
હમ
વિચારું કે આજે કંઈક સૂર્યનારાયણને લગતું કંઈક પિક્ચર કરવું છે, આજે કંઈક ભગવાનને કંઈક જન્માષ્ટમી છે તો જન્માષ્ટમીને લગતું કરવું છે, ગણેશ ચતુર્થી હોય તો ગણપતિને લગતું પિક્ચર કરવું છે.
હમ
ત્યાંથી શરૂઆત કરું.
બરાબર.
પછી તેમાંથી હું વિચારું કે ગણપતિ કરવા છે પણ ગણપતિ કેવા કરવા છે, તો એ પ્રમાણે વિચારું.
હમ હમ
પછી જન્મ ભગવાનને કયા કલરથી કરવા છે, natural colour, artificial colour, acrylic colour, એ રીતે વિચાર. અને એમાંથી આગળ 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 વિચારતા વિચારતા દિવસ દરમિયાન એ વસ્તુને સ્ટાર્ટ કરી દઉં અને એ સ્ટાર્ટ કરીને 2-3 દિવસ જે થાય એમાં હું,
હમ હમ હમ. દરેક કલાકૃતિની પાછળ તમારે કોઈક થીમ રહેલી હોય.
હા, મારે મગજનો વિચાર હોય જ કે આની પાછળ આ મારો વિચાર છે, આ પિક્ચર બનાવવા પાછળનો મારો મોટિવ આ છે.
બરોબર. થોટ પ્રોસેસ કર્યા પછી જ.
થોટ પ્રોસેસથી જ, હા, તો જ કરું. આમ એવું નહીં કે ઈચ્છા થઈને દોરી લીધું એવું નહીં, પણ થોટફુલ પેઇન્ટિંગ કરવાનું ઈચ્છા થાય, ઓછા કરું પણ થોટફુલ પેઇન્ટિંગ્સ કરું.
આ રીતે. હમ હમ. હવે હમણાં કોઈક સંસ્થા સાથે જોડાયા, કઈ સંસ્થા છે?
અનુરિકા કરીને સંસ્થા છે,
એમાં તમારું પ્રદાન?
એમાં બસ એ વિજયભાઈ સાથે કામ ચાલુ કર્યું છે.
હમ હમ.
એટલે એમની સાથે એમને 2 કે 3 એવા સેગમેન્ટ્સમાં કામ ચાલુ કર્યું છે. એક મેડિકલ સેગમેન્ટ છે, એક સોપ બનાવવાનું છે અને એક મારું હેન્ડમેડ આઇટમ્સ સેગમેન્ટ છે.
હમ હમ.
એટલે હું એમાં એમની જોડે જોડાઈ છું અત્યારે. અને
એમાં સંસ્થાનો હેતુ શું છે આમ?
સંસ્થાનો હેતુ એવું છે કે વુમન એમ્પાવરમેન્ટને વધારવું અને બધાને આપણા થકી રોજગારી, નાની નાની છોકરીઓથી માંડીને મોટી ઉંમરની બહેનો સુધીને કામ મળી રહે અને આપણી કલાકૃતિઓને આપણું આર્ટ બહાર દેશ વિદેશમાં આગળ વધે તેવું એમનું ફોકસ છે.
હમ હમ.
અને એમાંથી ને એમાંથી મને પણ એવી ઈચ્છા થાય કે આપણું ટ્રેડિશનલ આર્ટ લાઈક મધુબાની છે, કલમકારી છે, પીછોઈ આર્ટ છે, દુનિયાને ખબર પડે કે આપણું આર્ટ કયું છે. અને ટ્રે બનાવવાનો હેતુ એ જ છે કે એ રોજે રોજ વપરાતી વસ્તુ છે. રોજ લોકો એમાં ચા પીશે, આ કરશે તો વિચારશે કે આ આર્ટ કેટલું સરસ છે, આ ઇન્ડિયાનું આર્ટ છે.
હમ હમ.
આપણા ભારતીય સંસ્કૃતિને એ લોકોને રિસ્પેક્ટ કરતા શીખશે અને આપણું આર્ટ એમાંથી ને એમાંથી જાણીતું થશે.
નવું નવું શીખવા માટે કોઈ ઉંમર હોતી નથી. આટલું તમે કરો છો તો એનાથી સંતોષ છે કે હજી કંઈક નવું કરવું છે?
હા, ના, મને રોજ ઉઠીને એવું થાય કે આજે કંઈક નવું શીખવું, આજે કંઈક નવું શીખવું, નવો અખતરો કરું, મારી જાત ઉપર અખતરો કરું.
હમ.
અને હજી પણ એવું થાય છે કે ક્યાંક કોઈ જગ્યાએ જઈને સરસ હજી આગળ બીજું બધું શીખી આવું. આ બધી પ્રવૃત્તિમાંથી પરવારી અને હવે પછી છેલ્લા 3-4 વર્ષથી હું મારે પોતાની મારી જાત માટે મેં મારી શરૂઆત કરી. એટલે પેઇન્ટિંગ તો કરું જ છું, જોડે હું લિનન, સિલ્ક અને ખાદી એવા કપડાં ઉપર હું દુપટ્ટા, સ્ટોલ્સ, સાડી એ પણ બધું પેઇન્ટ કરું છું અને એ અલગ કલાકૃતિથી પેઇન્ટ કરું છું. આપણું ટ્રેડિશનલ આર્ટ પણ જળવાઈ રહે અને અત્યારના મોડર્ન છોકરાઓને ગમે એવું હું એમાં ડિઝાઇનો તૈયાર કરીને એને આગળ વધારું છું. એની સાથે સાથે ટ્રે પણ બનાવું છું સિલ્કના કાપડમાંથી, કલમકારી, મધુબાની, પીછો યાર્ડની ટ્રેસ બનાવું છું. એટલે એ ટ્રેસ બનાવવાનો હેતુ એવો કે રોજના ઉપયોગમાં લેવાતી આ વસ્તુ, હવે આ વસ્તુ લોકો રોજ જોવે અને રોજ વાપરે, એ વસ્તુની ઘરમાં ચર્ચા થાય કે આ કલમકારી આર્ટ છે કે આ મધુબાની છે, આ પીછો આર્ટ છે, તો આજકાલની જનરેશનને પણ ખ્યાલ આવે કે આપણી હિન્દુસ્તાનની કલા શું છે. અને આ જ કલાને મને દેશ વિદેશમાં પહોંચાડવાની ઈચ્છા છે. એમાં મારી શરૂઆત થઈ ગઈ છે અને એના લીધે કરીને મને ખૂબ આગળ વધવાનો પ્રયાસ છે. આ પ્રયાસમાં કેટલી પણ મહેનત કરવી પડે કરવાની તૈયારી છે અને મારા પરિવારનો પૂરો સાથ છે. એટલે મને એવું થાય છે કે આ મને અંદરની મનની એવી એ છે કે આ કલાકૃતિઓ બધી મારી દેશ વિદેશમાં પહોંચશે. દુપટ્ટા અને સ્ટોલ્સ એ બધું પણ આપણું ટ્રેડિશનલ આર્ટમાં બનાવવાનું, પણ એનો લુક મોડર્ન આપવાનો. એટલે આજકાલની આ નવી જનરેશનને એમાં ઇન્ટરેસ્ટ પડે કે એ લોકોને ખ્યાલ આવે કે આપણે મોડર્ન પણ છીએ અને અગેન આપણે ટ્રેડિશનલ પણ છીએ. એના લીધે કરીને છોકરાઓ આપણું ટ્રેડિશનને હવે પછીની પેઢીને પણ ખબર પડે, એના માટેનો મારો આ પ્રયાસ છે. કે હું લોકોના વ્યૂઝથી પણ કામ કરું છું તો મને નવું જાણવાનું મળે છે, નવું શીખવાનું મળે છે. ઘણા લોકોની પાસેથી બહુ જ બધું શીખવા મળે છે. ઘણા લોકો કે આ રીતે કરીએ તો આ સારું લાગે, આ રીતે કરીએ તો આ સારું લાગે, એમ એમ બહુ જ શીખવા મળે છે. અને રોજ ઉઠીને એવો જ વિચાર આવે કે આજે શું નવું શીખવું.
તેમના જીવનનો સિદ્ધાંત છે કે કોઈપણ સંજોગોમાં કોઈ પણ વસ્તુ બનાવતી વખતે મનમાં ખોટો ભાવ ન લાવવો અને પરમાત્માના સ્મરણ સાથે કામ કરતા રહેવું. તેમના પતિ અને બંને બાળકો તેમની પાસેથી જીવનનો ખૂબ જ જરૂરી સિદ્ધાંત શીખ્યા છે કે તમામ સંબંધોની સાચવણી કરવી, પછી તે કુટુંબ, પાડોશી, ભાઈબંધ હોય કે સામાન્ય માણસ. ક્યારે કોઈના વિશે ખોટા અનુમાન બાંધવા નહીં, હંમેશા પોતાની જાત પર ફોકસ કરવું.
સ્ત્રી કે જેને સંબંધ સાચવતા આવડે, સ્ત્રી કે જેને દુઃખમાં હસતા આવડે. કહેવાય છે ને કે સ્ત્રી અજંપાને આંખમાં સંતાડી પણ શકે છે. સ્ત્રી એના કેસમાં વીરતારૂપી વેણી લગાવીને ગુણોરૂપી અલંકારનો શણગાર સજી સાથે જ મર્યાદા અને લજ્જારૂપી ઓઢણી ઓઢી ધારે તે કરી શકે છે. આ સ્ત્રીઓને તમે કમ ન સમજો. આવા જ સવાયા ગુજરાતીઓ સાથે ફરી મળીશું. ધન્યવાદ. જોતા રહો buletin India, ભરોસો ગુજરાતનો.
અમે ગુજરાતી, અમે ગુજરાતી, અમે ગુજરાતી.